અહલ્ય દેવી નારી ને ઇન્દ્ર ને સતાવી છે તેને તેના પતિ એ પથ્થર બનાવી છે નારીનું ભાગ્ય ભગવાન તે કેવું બનાવ્યું છે હર યુગમાં દુનિયાએ જેવી તો છે દ્રૌપદી જેવી નારી ને કૌરવે તો છે તેને તેના પતિએ જુગાર મારી છે નારી નું ભાગ્ય ભગવાન તે કેવું બનાવ્યું છે હર યુગ માં દુનિયા એને